મિત્રો, મોબાઈલમાંથી આપણે પીડીએફ સ્વરૂપે ચૂંટણી કાર્ડ ડાઉનલોડ કરવા માટે સૌપ્રથમ તમારે પ્લે સ્ટોરમાંથી વોટર હેલ્પલાઇન નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી લેવાની છે. મિત્રો, તમે પ્લે સ્ટોરમાં વોટર હેલ્પલાઇન લખશો એટલે તમને એપ્લિકેશન જોવા મળશે. વિડીયોને લાઇક કરી લેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચૂંટણી કાર્ડ ડાઉનલોડ કરવા માટે તમારે આ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી લેવાની છે. એનો ઇન્ટરફેસ આવો જોવા મળશે ઓપન કરશો એટલે. પહેલી વખત આ એપ્લિકેશન ઓપન કરો છો તો મિત્રો, તમારે ન્યૂ રજિસ્ટર પર તમારે ક્લિક કરી દેવાનું છે અને રજિસ્ટ્રેશન કમ્પ્લીટ કરી દેવાનું છે. એમ રજિસ્ટ્રેશનમાં બીજું મોટું કાંઈ નથી, તમારા મોબાઈલ નંબર ને નામ ને એવું નાખી અને તમે લોગિન થઈ જશો. તો મેં ઓલરેડી રજિસ્ટ્રેશન પહેલેથી જ કરેલું હતું, એટલે મોબાઈલ નંબર નાખી ત્યારબાદ એક ઓટીપી મોકલવામાં આવશે. એ ઓટીપી એન્ટર કરીને લોગિન પર તમારે ક્લિક કરી દેવાનું છે. લોગિન થયા બાદ મિત્રો, તમને આવો ઇન્ટરફેસ જોવા મળશે. અહીંયા તમે જુઓ, ન્યૂ રજિસ્ટ્રેશન લખેલું છે, એની ઉપર તમારે જો નવું જ ચૂંટણી કાર્ડ કાઢવું છે, ચૂંટણી કાર્ડ છે જ નહીં, તો તમે અહીંથી ઓનલાઈન નવું ચૂંટણી કાર્ડ પણ કાઢી શકો છો. એનો વિડીયો મેં ઓલરેડી બનાવેલો છે, એની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. તો આપણે ચૂંટણી કાર્ડ ડાઉનલોડ કરવા માટે જો અહીં ડાઉનલોડ EPIC લખેલું છે, એની ઉપર ક્લિક કરી દેવાનું છે. ત્યારબાદ નેક્સ્ટ મિત્રો, અહીં તમને ત્રણ ઓપ્શન જોવા મળશે. અહીંયા તમે જો Voter ID card number હોય તો તેનાથી પણ તમે ડાઉનલોડ કરી શકો છો. ત્યારબાદ તમારી પાસે રેફરન્સ નંબર હોય તો તેનાથી પણ ડાઉનલોડ કરી શકો છો અને સર્ચ બાય ડિટેલ એવું લખેલું છે, તેનાથી તમે નામ અને સરનામું કોઈ પણ ડિટેલ નાખીને પણ ડાઉનલોડ કરી શકો છો. તો આપણે પાસે already voter ID card number છે, તો તેની ઉપર ક્લિક કરી દેશું. ત્યારબાદ જો અહીંયા લખેલું છે કે એન્ટર your EPIC number, એટલે આપણે વોટર આઈડી કાર્ડનો નંબર એન્ટર કરવાનો છે, નીચે સ્ટેટ સિલેક્ટ કરી લેવાનો છે. ત્યારબાદ ફેચ ડિટેલ પર ક્લિક કરશું એટલે આપણી ચૂંટણી કાર્ડની ડિટેલ છે નીચે અહીંયા જોવા મળશે. ત્યારબાદ તમે નીચે સ્ક્રોલ કરશો એટલે જો પ્રોસેસ લખેલું તમને જોવા મળશે. હવે આપણે પ્રોસેસ પર ક્લિક કરી દેવાનું છે. ત્યારબાદ જે મોબાઈલ નંબર ચૂંટણી કાર્ડ હારે લિંક હશે એની ઉપર એક ઓટીપી મોકલવામાં આવશે. એ ઓટીપી મિત્રો, આપણે એન્ટર કરી અને વેરીફાઈ એન્ડ ડાઉનલોડ EPIC લખેલું છે, એની ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. ત્યારબાદ મિત્રો, થોડીક વેઇટ કરી લેવાની છે. હવે જો આપણું ચૂંટણી કાર્ડ એ ડાઉનલોડ થઈ ગયું છે. આવી રીતની પીડીએફ તમે ડાઉનલોડ કરી શકો છો. આમાંથી તમે પીવીસી કાર્ડ પણ ઝેરોક્સની દુકાને જઈને કઢાવી શકો છો. નીચે જો શેરનું ઓપ્શન તમને જોવા મળશે, અહીંથી તમે વોટ્સઅપમાં શેર પણ કરી શકો છો. ત્યારબાદ ઈમેલમાં કોઈને શેર કરવો હોય તો કરી શકો છો. ડાયરેક્ટ એસડી કાર્ડમાં તમારે સેવ કરવું હોય તો એ પણ કરી શકો છો. તો મિત્રો, વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં અને ચેનલને સબસ્ક્રાઈબ તો અવશ્ય કરી જ લેજો. Thank you for watching.